અરવલ્લી જિલ્લાના મોડાસા માર્કેટયાર્ડમાં ઉઘાડી લૂંટના ખેડૂતો દ્વારા લગાવાયા આક્ષેપ. હિંમતનગર, રાજકોટ, ઈડર, વડાલી જેવા શહેરોમાં ઘઉંનો ભાવ ખેડૂતોના જણાવ્યા પ્રમાણે છસો આવતો હોય ત્યારે મોડાસા માર્કેટયાર્ડમાં ફક્ત ચારસો રૂપિયાની બોલી લગાવતા ખેડૂતોએ કર્યો હોબાળો. ગઈ રાત્રેથી ખેડૂતો પોતાનો માલ લઈ માર્કેટમાં આવી ગયા હોય ચા નાસ્તાની તેમજ આરામ કરવાની કોઈ સગવડ ન મળતા ખેડૂતો રોષે ભરાયા. પણ ખેડૂતોએ રોષ ઠાલવ્યો અને જણાવ્યું કે આમાં કંઈક સેટિંગ ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. ચેરમેન પ્રતિનિધિ હોય સરકારી બાબુઓ તરફ ઢળી પડતા જોવા મળ્યા હતા. મીડિયાકર્મીઓની દરમિયાનગીરીથી ફરી હરાજી કરતા ખેડૂતોને ચારસો પંચાણુંનો ભાવ મળ્યાના અહેવાલ પ્રાપ્ત થયા છે. શું ખરેખર જગતના તાતની ખુલ્લેઆમ માર્કેટ દ્વારા લૂંટ ચલાવાઈ રહી છે? જો એવું સત્ય હોય તો યોગ્ય તપાસ કરી ખેડૂતોને ન્યાય મળે. તંત્ર સફાળું જાગશે ખરું? જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, અરવલ્લી.
લખનભાઈ પાછી સાયરા, તાલુકો મોડાસા. હું પોતે આજે ઘઉંની મારા પોતાના ઘઉં લઈ અને હરાજીમાં આવેલો છું, બરોબર. અહીં હરાજી શરૂ થઈ તો પહેલો નીચેનો ભાવ ચારસો પંચ્યાસી આ લોકોએ શરૂ કર્યો અને ઉપરનો ભાવ પાંચસો ત્રણ એક અને પાંચસો ત્રણ ભર્યા. એટલે ખેડૂતોએ વિરોધ કર્યો, ત્યાંથી આ વિરોધ ચાલુ થયો. બે એમને વેપારીના જે સરકારી માણસો હતા એમને નેચરનો ભાવ ચારસો પંચ્યાસી કાઢ્યો, એટલે મેં એમને વિરોધ કર્યો કે ભાઈ, તમે નેચરનો ભાવ ઓછો કાઢશો તો ઉપરનો માલ વેપારી ખેડૂતના ઉપરનો માલ નહીં મળે. હવે ગઈકાલે હિંમતનગરના નીચેનો ભાવ પાંચસો ને પાંચસો ને છવ્વીસ અને ઉપરનો ભાવ છસો ને છાસઠ રૂપિયા છે. આ રીતે મોડાસાના અને હિંમતનગરના માર્કેટમાં બહુ મોટો તફાવત મળી છે.
તમે અહીં ઘઉં લઈને આવ્યા હતા?
હા, હું ઘઉં લઈને આવ્યો.
ક્યારે આવ્યા હતા?
આજે આવ્યો છું સવારે.
હરાજી ચાલુ થઈ પછી?
હરાજી થયા પછી આ બબાલ થઈ ભાવની, એટલે આ હરાજી બંધ કરાઈ ખેડૂતોએ અને આજે આ પ્રશ્ન આવીને ઊભો છે.
બોલતે જ નથી આવડતું. પહેલી વાત તો મારે કશું નથી કહેવું.
અરે પણ તમે જવાબ તો આપો, ખેડૂતો લૂંટાઈ રહ્યા છે, ખેડૂતો તમારા પર આક્ષેપ કરે છે, તમે ભાવ દબાવો છો.
ખેડૂતોને ક્યાં લૂંટવાની વાત છે? કોઈ છે એવી વાત લૂંટવાની?
ખેડૂતો લૂંટાઈ રહ્યા છે, તમે ખેડૂતોને ન્યાય અપાવો. ચેરમેનની સીટ દીધે તમે સાહેબ. તમે કેમ ના બોલો? જવાબ આપો.
તમે પ્રતિનિધિ, ખેડૂતોના પ્રતિનિધિ તમે છો, ખેડૂતોના પ્રતિનિધિ તમે છો, તમારો જવાબ આલવો પડે.
તમને તમને આ સીટ ખેડૂત હિત માટે આપવામાં આવેલી છે ને ન્યાય આપો. બોલો, તમે મીડિયા કર્મી સમક્ષ બોલો કે તો ખેડૂતો તમારા પર આક્ષેપ કરે છે કે ભાવ ડાઉન કર્યા છે.
તે ન્યાય આપ્યો છે ને, મેં કીધું ને સમાધાન કરી આપ્યું, હરાજી ચાલુ કરવાનું બાકી. ને
હા, ખેડૂતો તો આક્ષેપ કરે છે ને, તો તમે ક્યાંય નથી બોલતા.
હા, મારા ઉપર હું તો કઈ નથી માલ.
બીજે કે છસો રૂપિયા ચાલે, તમે સાડા ચારસો કહો છો.
તમે ભાવ આપશો કે નહીં એ બોલો.
હા, ભાવ તો આપશે ને વેપારીઓ જોડે.
અપાવ્યું છે.
હા હા, સવાલ જ નથી.
હરાજી ચાલુ થવા દો એટલે ભાવ એનું શું પડે?
હા, ચાલુ થાય હરાજી.
કોણ છે કાકા? ખોટી વાતો ના કરો, હરાજી ચાલુ થવા દો.